પોલેન્ડના કાટોવિસ શહેરમાં મોરારી બાપુની કથા અત્યારે ચાલી રહી છે. એ કથા યહૂદી નરસંહારને સમર્પિત છે. આ કથા ઘણી રીતે વિશિષ્ટ બની રહી છે, એની વાત કરવી છે. અને આ કાટોવિસ શહેર પોલેન્ડનું જે છે અને જે નાઝીઓનો અત્યાચાર થયો હતો, જેને હોલોકાસ્ટ તરીકે આપણે ઇતિહાસમાં ઓળખીએ છીએ, યહૂદી નરસંહાર, એના વિશે આજે વાત કરવી છે. આ વાત કરતાં પહેલાં તમને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. પોલેન્ડના કાટોવિસ શહેરમાં મોરારી બાપુની કથા ચાલી રહી છે. આ કથા યહૂદી નરસંહારને સમર્પિત છે. યહૂદી નરસંહાર વિશે આપણે જાણીએ છીએ, હોલોકાસ્ટ તરીકે ઇતિહાસમાં દર્જ છે. નાઝી જર્મનીના નાઝી દ્વારા હિટલરના શાસન વખતે 1933થી 45 વચ્ચે યહૂદીનો જે મોટા પાયે નરસંહાર કરેલો, એની સાથે આ કાટોવિસ શહેર પણ જોડાયેલું છે. કાટોવિસ શહેર બહુ અદ્ભુત શહેર છે. 19મી સદીમાં જે ઔદ્યોગિક ક્રાંતિ આવી અને ત્યાં કોલસાના મોટા ભંડારો આવ્યા અને બહુ સરસ રીતે પછી શહેરોનો ઝડપી વિકાસ પણ થયો, ઔદ્યોગિક રીતે પણ વિકાસ થયો. જર્મન સામ્રાજ્ય સમયગાળા દરમિયાન કટ્ટોવિટીઝ નામ જાણીતું બનેલું અને એ સમયગાળામાં સ્ટીલના કારખાનાઓ, કોલસાની ખાણો અને મોટા પાયે લોકો એના કારણે ત્યાં સ્થાયી થયા. અને પછી બીજું વિશ્વયુદ્ધની જે વાત છે ત્યારે નાઝી જર્મનીએ આ કાટોવિસ શહેર ઉપર કબજો કર્યો. એ પહેલાં પ્રથમ વિશ્વયુદ્ધ પછી 1921ના, એટલે આ શહેર સાથે જબરજસ્ત ઇતિહાસની ઘટનાઓ જોડાયેલી છે. 1921ના સિલેસિયન બળવા બાદ કાટોવિસ પોલેન્ડનો ભાગ બન્યો અને એ પછી સિલેસિયા પ્રાંતની રાજધાની બની. બીજા વિશ્વયુદ્ધમાં નાઝી જર્મનીએ કાટોવિસ પર કબજો કર્યો અને તેને ગૌ ઉમેર સિલેસિયાની રાજધાની બનાવી. અને આ સમયગાળામાં શહેરના યહૂદી જે સમુદાય હતો એનો મોટા પાયે નરસંહાર કરવામાં આવેલો અને શહેરમાં જે યહૂદીનું ધાર્મિક સ્થાન હતું સિનાગોગ, એને આખું બાળી નાખવામાં આવ્યું છે. અને આ કાટોવિસ શહેરમાં આ યહૂદી નરસંહારની કોઈ શિબિરો નથી, પણ બીજા વિશ્વયુદ્ધમાં જે નાનો સમુદાય યહૂદીનો રહેતો હતો એ અલગ અલગ રહેતો હતો અને આ જે યહૂદી ધર્મસ્થાન હતું એ 1900ના દાયકામાં બાંધવામાં આવેલું અને જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કર્યું ને એ આખું સિનાગોગને 1939માં બાળી નાખવામાં આવ્યું. આ ઘટના એટલે મહત્વની ગણાય છે કે આ ઘટના કાટોવિસમાં યહૂદી પરના અત્યાચારની એક શરૂઆત હતી અને નજીકમાં કાટોવિસમાં ભલે નહોતું કોન્સન્ટ્રેશન કેમ્પ જેને કહેવાતા હતા, પણ કાટોવિસ નજીક ઓશવિટ્સ બિર્કેનાઉ કોન્સન્ટ્રેશન અને એક્સટર્મિનેશન કેમ્પ બનેલા. કાટોવિસથી લગભગ આ 30-40 કિલોમીટર દૂર ઓસ્વીએસમ શહેરમાં આ શિબિરો હતી અને વિશ્વનું સૌથી મોટું અને કુખ્યાત મૃત્યુ શિબિર જેને કહેવાતું ડેથ કેમ્પ, કે જ્યાં 10 લાખ લોકોની હત્યા કરવામાં આવી હતી અને એમાં મોટાભાગના યહૂદીઓ હતા. એટલે આ કાટોવિસ અને તેની આસપાસના વિસ્તારોમાંથી જે પકડાયા યહૂદીઓને એને આ કેમ્પમાં લઈ જવામાં આવ્યા હતા અને બળજબરીથી એમની પાસે બધા મજૂરી સહિતના કામ કરવામાં લેવામાં આવતા હતા અને ગેસ ચેમ્બરમાં એને મારી નાખવામાં આવતા હતા. આજે આ સ્થળે યહૂદી નરસંહારના પીડિતો માટે એક સ્મારક અને સંગ્રહાલય પણ બનેલું છે, જે ઇતિહાસની ગવાહી પૂરે છે. કાટોવિસમાં અલગથી કોઈ મોટો ઘેટો એટલે કે યહૂદીઓનો ખાસ વિસ્તારને ઘેટો કહેવામાં આવતું, પરંતુ આજુબાજુના પ્રદેશમાં નાના નાના આ ઘેટો બનેલા. પછી યહૂદીની વિવિધ પ્રવૃત્તિઓ ઉપર યહૂદી ઉપર પ્રતિબંધો મુકાના, એને ઘરની બહાર કાઢી મૂકતા, અમુક વ્યવસાયો કરવા અથવા જાહેર સ્થળોએ જવાની એને મનાઈ ફરમાવવામાં આવી હતી અને બળજબરીથી ઘરમાંથી કાઢી અને એને ટ્રાન્ઝિટ કેમ્પમાં લઈ જવાના હતા અને ત્યાંથી તેમને ટ્રેનો દ્વારા સીધા જ ઓશવિટ્સ જેવા મૃત્યુ શિબિરો, ડેથ કેમ્પ જેને કહેવાતું, મોકલી દેવામાં આવતા અને આ પ્રક્રિયાને ડિપોર્ટેશન કહેવામાં આવતું. યહૂદી નરસંહાર એટલે કે હોલોકાસ્ટ એ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન નાઝી જર્મની દ્વારા પ્રયોજિત અને આયોજિત યહૂદીઓનું મોટા પાયે નરસંહાર કરવાની આખી ઘટના હતી. અને મુખ્ય હેતુ એવો હતો કે યુરોપમાંથી યહૂદી, એક પણ યહૂદી બચવો ન જોઈએ. ગેસ ચેમ્બર, ગોળીબાર, અત્યાચાર, ભૂખમરામાં આજે અંદાજે 60 લાખ યહૂદીઓની હત્યા કરવામાં આવી. એટલે ઇતિહાસના મોટા નરસંહારમાંનો આ એક નરસંહાર હતો.
એટલે આ કાટોવીસ શહેરમાં આજે પણ સ્મારક છે કે જ્યાં મોરારી બાપુની કથા થઈ રહી છે અને એ નરસંહારમાં મૃત્યુ પામેલા લોકોની યાદમાં આ કથા થઈ રહી છે. અને આ કથાના આયોજક છે સિતુલભાઈ. સિતુલભાઈનું નામ એટલે પણ જાણીતું છે કે મોરારી બાપુના એક યજમાન, નિમિત્ત માત્ર યજમાન ટીનુભાઈ જસાણી, એટલે કે નિલેશભાઈ જસાણી જે નાયરોબી છે, એમણે બાપુની ઘણી કથાનો યજમાન પદું મેળવેલું, એમની પર બાપુની કૃપા પણ છે. આ સિતુલભાઈ છે એના શાળા છે અને લંડન રહે છે, બિઝનેસમેન છે. અને બાપુની આ અગાઉ પોલેન્ડમાં 2022માં જ્યારે કથા થઈ હતી ત્યારે વોર્સો શહેરમાં કથા થઈ હતી અને એનું માનસ યુરોપ એવું નામ હતું. ત્યારે નિલેશ જસાણી સાથે આ સિતુલભાઈ પણ સહયજમાન હતા. એટલે અનેકવાર આ નિલેશભાઈ અને ભાઈ સિતુલભાઈ એ બાપુની કથામાં પોતાની યજમાનની બાપુની કૃપાથી નિમિત્ત માત્ર યજમાન બની ચૂક્યા છે. અને બાપુએ આ પહેલી વાર આવી પ્રકારની કથા નથી કરી. આવો મોટી ઘટનાઓ હોય, નરસંહાર હોય, જેમાં એક સાથે અનેકના મૃત્યુ થયા હોય, આવી બે કથાની પણ આપણે યાદ કરવી જોઈએ. જલિયાવાલા બાગ અમૃતસર, કે જ્યાં બ્રિટિશ સેનાએ નિશસ્ત્ર નાગરિકો ઉપર 1919માં જે રીતે ગોળીબાર કરીને હજારો લોકોની હત્યા કરી હતી, આજે એ સ્મારક જીવિત છે, એની પરથી ફિલ્મો પણ બની છે. અને મોરારી બાપુએ ત્યાં કથા કરીને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. પછી બાપુએ હિરોશીમામાં પણ કથા કરી, જાપાનના હિરોશીમા. આ એ શહેર છે, બધા જાણીએ છીએ કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અમારી અમેરિકાએ પરમાણુ બોમ્બ ફેંકેલો અને એના કારણે હજારો લોકોના જીવ ગયા હતા, આખું શહેર નષ્ટ થયું હતું. અને એ પરમાણુ બોમ્બની અસરો આજે પણ પેઢી દર પેઢી એ જોવા મળે છે. એના કારણે અનેક હજારો લોકો પંગુતા, શારીરિક તકલીફો સાથે જન્મ્યા છે. એટલે બાપુનો ત્યારે હેતુ હતો કે આ પરમાણુ શસ્ત્રોના વિનાશક પ્રભાવને યાદ કરી અને વિશ્વમાં શાંતિ, અહિંસા અને કરુણાનો સંદેશ ફેલાય એવો એમનો હેતુ હતો. અને બાપુએ આ કથા દ્વારા યુદ્ધ અને વિનાશને બદલે પ્રેમ અને શાંતિનું મહત્વ સમજાવ્યું હતું. એટલે બાપુ સત્ય, પ્રેમ, કરુણાના સૂત્રને લઈ અને સતત આગળ વધી રહ્યા છે અને આવી અનેક કથાઓ એમણે કરી છે. એમની સામાજિક નિસ્બત, સમાજ પ્રત્યેની સંવેદના, એનો કોઈ જોટો નથી.
આવી અનેક કથાઓ અને એમના યજમાનો પણ એટલા બધા મજાના હોય છે. જેમાં પોલેન્ડની કથામાં સિતુલભાઈ છે અને નિલેશભાઈ જસાણી છે. અદ્ભુત આ કથા થઈ રહી છે. આ રીતે બાપુએ પોતાની રામકથા દ્વારા આખી દુનિયામાં શાંતિ અને સંવેદનાનો, કરુણાનો, સત્યનો, પ્રેમનો સંદેશ ફેલાવ્યો છે. ક્યારેક આવી જ બીજી વાતો કથાની અને યજમાનોની કરશું. આભાર, ફરી મળીશું.